ન્યૂ હોલેન્ડ ટ્રેકટર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. સાચવેલું ટ્રેક્ટર અહમદભાઈને વેચવાનું છે. તમને વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી જ દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વીડિયો તમારે દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3602. મોડલની વાત કરું તો 2012ના મોડલનું ટ્રેક્ટર છે. વ્યાજબી ભાવે તમને મળી જશે. ટોપ કન્ડિશનમાં અહમદભાઈને વેચવાનું છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો અહેમદભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અહેમદભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કંપની કન્ડિશન અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશનમાં ટાયર, આખા ન્યૂ ટાયર, આખા ટાયર જોવા મળશે. ફૂલ જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,40,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે થોડો ઘણો, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ઢેબર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો તો અહેમદભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. અહમદભાઈના 878055વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.